આડી આડી ચાચા.
અમે ખેડૂતના છોકરા છો કે, અમે ખેડૂતના છોકરા છીએ, ખેતી કરીએ કે. અમે તો કાળી મજૂરી કરે છે. આટલો બકર તમે તો બેઠે બેઠે કમો છો, અમે અરે બેઠે બેઠે ખો છો કે. અમે કાળી મજૂરી કરે છે. જેને કોમ કર્યા હોય ને એને ખબર પડે. હાથ આમ લે, ઓમ ઓમ કર, એને ખબર પડે. ખબર નહીં, હું તો ક્ષત્રિય ઠાકોર છું. જય માતાજી.